ડભોઈમાં શિવ મહાપુરાણ કથા તથા એકત્રીસ કુંડી ગાયત્રી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સવારે પોથી યાત્રા નીકળી હતી. ડભોઇમાં ભગવતી પ્રજ્ઞા ભવન અને શ્રી રામ શ્રદ્ધા ભવનના ચોવીસમાં મંગલ પ્રવેશ નિમિત્તે શિવ મહાપુરાણ કથા તથા એકત્રીસ કુંડી ગાયત્રી યજ્ઞના આયોજન અંતર્ગત ભવ્ય શોભાયાત્રા સવારે નવ કલાકે ગાયત્રી મંદિર ખાતેથી નીકળી હતી. પોથીયાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને વાજતે ગાજતે કથા મંડપ સુધી પહોંચી હતી. ચારસો ને ઇઠ્યોતેરમાં શ્રી શિવ મહાપુરાણ કથાનું સંગીતમય આયોજન કરવામાં આવ્યું છે. કટ ચારસો ને ઇઠ્યોતેરમી શ્રી શિવ મહાપુરાણ કથાનું સંગીતમય આયોજન કરવામાં આવ્યું છે. ગાયત્રી પરિવાર ડભોઈ અને ગાયત્રી ગામધેનુ સેવા તીર્થ ભોરદાના પ્રજ્ઞાપુત્રી શ્રી રશ્મિકાબેન પટેલ તેમના મધુર કંઠે ભક્તોને શિવ મહિમાનું રસપાન કરાવશે. તો વિશેષ આકર્ષણ રૂપે એકત્રીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ કથાની સાથે સાથે આધ્યાત્મિક ઉર્જાના પ્રસાર માટે ભવ્ય યજ્ઞનું પણ આયોજન છે. બાવીસમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને રવિવારના રોજ સવારે આઠ કલાકે મુખ્ય પ્રસંગ ચોવીસમાં મંગલ પ્રવેશ ઉત્સવ નિમિત્તે શ્રી શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ વક્તા પ્રજ્ઞાપુત્રી શ્રી રશ્મિકાબેન પટેલ કરાવશે. આ યજ્ઞ એકત્રીસ કુંડી ગાયત્રી યજ્ઞ બાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ઉમા સોસાયટી, કોમન પ્લોટ, અંબે માતાના મંદિર, ડભોઈ ખાતે યોજાશે. ડભોઈ અને આસપાસના તમામ ધર્મપ્રેમી જનતાને આ દિવ્ય સત્સંગ અને કથાનો લાભ લેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
વંદનીય માતાજીની જન્મ શતાબ્દી, અખંડ દીપકની જન્મ શતાબ્દી અને ગુરુદેવની સાધનાની શતાબ્દી, આ ત્રિવેણી સંગમની શતાબ્દી વર્ષ નિમિત્તે ગાયત્રી પરિવાર ડભોઈ અને ગાયત્રી કામધેનુ સેવાતીર્થ ભોરદા દ્વારા શિવ મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. એમાં આજ રોજ સોળ તારીખના રોજ ભવ્ય અતિ ભવ્ય શોભાયાત્રા નીકળી. ગાયત્રી મંદિરના દિવ્ય પ્રાંગણમાંથી શોભાયાત્રા નાચતા ગુજતા આદિવાસી નૃત્ય તેમજ અનેકવિધ આજુબાજુના ગામડાના ભજન મંડળો જોડાયા. ગાયત્રી મંદિરથી નીકળી ચુનીલાલ પાર્ક, વડોદરી ભાગોળ અને ત્યારબાદ કથા સ્થળ ઉમા સોસાયટીના ગ્રાઉન્ડની અંદર આવી. આ શોભાયાત્રા તો અતિ દિવ્ય બની જ, પરંતુ આજથી સમય બપોરે એકથી પાંચે આ કથાનો શુભારંભ થશે, એ પણ ભવ્ય અતિ ભવ્ય છે. તો તારીખ સોળથી બાવીસ ફેબ્રુઆરી સુધી કથાનો સમય બપોરે એકથી પાંચ રહેશે. તો સર્વે દર્ભાવતી નગરીના ભાવિક ભક્તોને હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ કે આપ જરૂર જરૂરથી પધારજો. અને તારીખ બાવીસ ફેબ્રુઆરીએ સવારે આઠથી બાર કલાકે એકાવન કુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થઈ અને આ કથાની પૂર્ણાહુતિ થશે. તો યજ્ઞમાં ભાગ લેવા માટે પણ સર્વે ભાવિક ભક્તોને હાર્દિક આમંત્રણ છે.